મકર સંક્રાંતિના તહેવારોનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે આજે નોટબંધીની માર ઝેલીને નાના મોટા વેચાણની આશા રાખીને વેપાર કરતા નાના વેપારીઓને ભુજ શહેર ટ્રાફિક પોલીસે અચાનક જ હટાવતા આ વેપારીઓને તહેવારના સપરમાં દિવસે જ નુકસાન વેઠવાનો સમય આવ્યો હતો. આજે જ્યારે તહેવારો આવી રહ્યા છે ત્યારે ભુજ શહેરની મુખ્ય બજારમાં રેકડી ઉપર નાનો મોટો ધંધો કરતા ધંધાર્થીઓ પર આજે ટ્રાફિક પોલીસે પોતાનું સુરાતન બતાવ્યું હતું. વર્ષોથી લોકો માટે મુશ્કેલીરૂપ આ રેકડીઓને હટાવવા તેમજ આ વેપારીઓને યોગ્ય જગ્યા ફાળવવા માટે પોલીસ અને સુધરાઈ સમક્ષ અનેક વખત રજૂઆત કરવામાં આવેલ છે, પણ આજ દિવસ સુધી તંત્ર દ્વારા આ નબળા વર્ગના વેપારીઓનો અવાજ સાંભળીને તેમની મુશ્કેલી દૂર કરવામાં આવી નથી. અને આવતીકાલથી જ્યારે સંક્રાંતિ તહેવાર શરૂ થઈ રહ્યો છે ત્યારે તેના પૂર્વે જ આજે આ નાના ધંધાર્થીઓને હટાવવા પોલીસનો કાફલો મુખ્ય બજારમાં ઉતરી પડ્યો હતો. એટલું જ નહીં પણ રેકડીવાળા ધંધાર્થીઓ ઉપરાંત જેમની દુકાનો છે અને જેમણે પતંગના વેચાણ માટે દુકાન બહાર ડેકોરેશન કરેલ છે તેમને પણ ડારા ડફારા કરવામાં આવ્યા હતા. આ લોકો રસ્તા પર ઊભા રહે તેથી ટ્રાફિકની સમસ્યા સર્જાય તે જગજાહેર છે અને આ માટે યોગ્ય ઉકેલ શોધવા માટે પણ અનેક રજૂઆતો કરવામાં આવેલ છે, પણ જે રીતે તહેવારોમાં સપરમાં દિવસે નાના ધંધાર્થીઓ પર પોલીસે ધોંસ જમાવી તે વખોડવા લાયક છે. જો કે ટ્રાફિક પીઆઈ માર્ગ સલામતી સપ્તાહના અનુસંધાને આ કવાયત હાથ ધરવામાં આવી હોવાનું જણાવે છે.
સિટીના વિવિધ માર્ગો ઉપર બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. વારંવાર ડ્રાઈવ ગોઠવવામાં આવે છે. વાણિયાવાડ નાકું છે, સિટી વિસ્તારના અંદર વિસ્તારો છે, એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે અને આ પરિસ્થિતિને દૂર કરવા માટે પૂરતા પ્રયાસો કરવામાં આવે છે. એનું પણ ફરીથી બીજી વાર પણ આનું રિહર્સલ કરવામાં આવશે અને જેમ બને એમ ઓછી લારીઓ રોડ ઉપર એવી વ્યવસ્થા કરવામાં આવશે. નક્કર આયોજન એ જ છે કે આ બધાની લોકોની વ્યવસ્થા જરૂરી છે. જે લોકો તમામ રોજીરોટી રડે છે, જે ફેરિયાઓ છે, આ બધાની કોઈક જગ્યાએ વ્યવસ્થા કરવામાં આવે તો એ લોકો પોતાની જગ્યા ઉપર ઊભા રહી શકે અને કાયમી નિરાકરણ આવી શકે. અમારા દ્વારા એ પ્રયાસ શક્ય નથી, કારણ કે આ તંત્ર છે એ અલગ તંત્રના વિભાગોમાં આવે છે અને જે પણ તંત્ર છે એની લેખિતમાં જાણ પણ કરવામાં આવશે. એટલે હાથલારીઓ જે હા વચ્ચે રોડ ઉપર પડી તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
આ ઝુંબેશમાં નાના ધંધાર્થીઓની રેકડી પર પડેલ શાકભાજી ફેંકી દેવાયું અને તેના પર દંડા મારવામાં આવ્યા. એટલું જ નહીં પણ દુકાનની બહાર પાર્ક કરવામાં આવેલા વાહનોની હવા કાઢતા પણ પોલીસ કર્મચારીઓ દેખાયા, જે બિલકુલ ગેરવ્યાજબી હોવાનું શહેરના જાગૃત નાગરિકોએ જણાવ્યું હતું. આ પ્રકારની કવાયત તહેવારો સમયે વેપારીઓ અને નાના ધંધાર્થીઓમાં ભય ઊભો કર્યો હતો.
ટેન્શન ના રાખો તમે. લઈ લે, લઈ લે. લઈ લે, તું લઈ લે ને. શાંતિ રાખ ભાઈ. પાવતી બુક લાવ, પાવતી બુક. પાવતી બુક લાવ, પાવતી વાલો.